વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે આજે કચ્છ લોકસભા પરિવાર અને કચ્છના સંસદ સભ્ય વિનોદ ચાવડાના ઉપક્રમે શપથ ગ્રહણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉપસ્થિતો એક ભારત એક કચ્છ અને એક શપથ અંતર્ગત ભારતને વિકસિત અને સ્વચ્છ બનાવવા સંકલ્પ લીધો હતો. આ તકે વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે એક ભારત એક કચ્છ અને એક શપથ અંતર્ગત ભારતને વિકસિત અને સ્વચ્છ બનાવવા તેમની સંસ્થા દ્વારા મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું છે. અત્યાર સુધી કચ્છમાં 1 લાખ લોકોએ સ્વદેશી અને સ્વચ્છતાના શપથ લીધા છે. વધુ 11 લાખ લોકોને શપથ લેવડાવી વિશ્વ કીર્તિમાન રચવામાં આવશે. કચ્છ વિશ્વ સંસ્કૃતિનું સ્થાન અંતર્ગત આયોજન કરાયું હતું, જેમાં ઉપસ્થિતોએ જે શપથ લીધા હતા તેમાં મહાત્મા ગાંધી જે ભારતનું સ્વપ્ન જોતા હતા તેમાં ફક્ત રાજકીય આઝાદી જ નહીં, પરંતુ સ્વચ્છ અને વિકાસશીલ દેશની કલ્પના પણ હતી. મહાત્મા ગાંધીએ ગુલામીની વસ્તુઓનો ત્યાગ કરી આ ભારતીયોને આઝાદ કરાવ્યા હતા. હવે આપણું કર્તવ્ય છે કે ગંદકીનો ત્યાગ કરીને માતૃ ભારતની સેવા કરીએ, સ્વચ્છતા પ્રત્યે સજાગ રહી અને તેની માટે સમય ફાળવવા દર વર્ષે 100 કલાક એટલે કે દર અઠવાડિયે 2 કલાક શ્રદ્ધાપૂર્વક સ્વચ્છતા માટે કાર્ય કરવા શપથ લીધા હતા. આ વિચાર સાથે ગામ ગામ અને ગલી ગલીમાં સ્વચ્છ ભારત મિશનનો પ્રચાર કરી અન્ય 100 વ્યક્તિઓને પણ જોડવા નિર્ધાર કરાયો હતો. આ કાર્યક્રમમાં ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ રાહુલ ગોર સહિત રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો, કાર્યકરો અને ભુજવાસીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, જે અંતર્ગત અમારા સેવા પખવાડિયાના અલગ અલગ સેવાકીય કાર્યો ચાલી રહ્યા છે. આજે મારી સંસ્થા દ્વારા પણ પ્રધાનમંત્રી લાભાર્થી કલ્યાણ મેળા હોય, પ્રધાનમંત્રી સ્વદેશી મેળા હોય, અલગ અલગ દિવ્યાંગોને સાહેબ વૃક્ષારોપણના કાર્યક્રમ કરવામાં આવ્યા. એક અલગ પ્રકારનો કાર્યક્રમ હમણાં જ સ્મૃતિવનની અંદર કર્યો. એક શપથ એક કચ્છ એક ભારત. 10 લાખ લોકોને શપથ લેવડાવવાની છે સ્વદેશીની, સ્વચ્છતાની, આપણી સંસ્કૃતિના જતનની. અને અત્યાર સુધી અમે લોકો 1 લાખ લોકોને શપથ લેવડાવ્યા છે અને 10 લાખ લોકોને શપથ લેવડાવી કરી અને વિશ્વ રેકોર્ડ કરવાનો છે. અદ્ભુત કાર્યક્રમનું આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું.